ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે તારીખ 3 સપ્ટેમ્બર 2024ના રોજ તાલુકા પંચાયતની મનરેગા યોજના અંતર્ગત તૈયાર થયેલ બે નવી આંગણવાડીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન મુછાળ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભગવતીબેન સાંખટ, ઉપપ્રમુખ શ્રીમતી દિવાળીબેન કિડેચા, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, સરપંચ રેખાબેન બાંભણિયા, કલેક્ટર આલ સાહેબ, પ્રાંત અધિકારી હિરવાણિયા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદી સાહેબ, મામલતદાર વાળા સાહેબ, પીએસઆઈ ચૌહાણ સાહેબ તેમજ જિલ્લાના દરેક વિભાગના અધિકારીઓ અને ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર જેઠવા જોરુભાઈ, ગીર ગઢડા.